રાધનપુર ખાતે સરસ મજાના નવીન ગેસ્ટ હાઉસ ઉદ્ઘાટન કરતા રાધનપુરના ધારાસભ્ય. ભાભર ત્રણ રસ્તા સામવેદ હોસ્પિટલના સામે હેવન્સ રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ભાભર હાઈવે ઉપર સામવેદ હોસ્પિટલના સામે આધુનિક સગવડ ધરાવતા સરસ મજાના એસી ગેસ્ટ હાઉસનું આજરોજ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાધનપુર વિસ્તારની જનતાને આવતા રાધનપુરના મહેમાનોને રહેવા માટે સારી સુવિધા મળી રહે તે માટે સરસ મજાના નવીન ગેસ્ટ હાઉસ બનાવી તેનું ઉદ્ઘાટન આજરોજ રાધનપુર વિધાનસભાના ધારાસભ્યના હસ્તે કરવામાં આવેલ. હેવન્સ રૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
ખૂબ આજે આનંદની વાત એ છે કે રાધનપુર કૂદકે ને ભૂતકે આગળ વધી રહ્યું છે. તેવા સંજોગોમાં અહીંયા ભાભર ત્રણ રસ્તા ઉપર જ એક સારી સુવિધા, મહેમાનોને રહેવા માટેની ઉત્તમ સગવડ, હેવન્સ રેસ્ટોરન્ટ સાથેની અદ્યતન સુવિધા સાથે એ રૂમો બનાવેલા છે. ખૂબ સરસ આનંદની વાત છે અને વ્યવસ્થિત રીતે મહેમાનોને એ કોઈ ગેસ્ટ આવે, અધિકારીઓ આવે, એ પણ આરામથી રહી શકે એવી સુંદર વ્યવસ્થા કરી છે. એ એમના જે માલિકો છે એમને પણ હું ખૂબ શુભકામના પાઠવું છું અને આ રેસ્ટ હાઉસ પણ ખૂબ જ એ લોકોને સુવિધા પૂરી પાડે એવી હું શુભકામના પાઠવું છું. અસ્તુ.
આજે રાધનપુર ભાભર ત્રણ રસ્તા ઉપર સામવેદ હોસ્પિટલની સામે હેવન્સ રૂમ્સનું ઉદ્ઘાટન આપણે માનનીય ધારાસભ્ય લવિંગજી સાહેબના હસ્તે આપણે કરવામાં આવ્યું છે. અને આ ગેસ્ટ હાઉસની અંદર એસી, નોન એસી તમામ પ્રકારની સુવિધાઓ ઉ- ઉ- ઉપલબ્ધ છે અને આ સારી રીતે ચાલે.
અ, શું નામ છે તમારું?
મારું નામ છે ઠક્કર જયેશકુમાર હરગોનભાઈ.